આ તો પેલો આપણો ઓરબા રાખ્યા છે કે એ રાત પતાઈ દે 9-10 વાગતા વાગતા.
હવ 9-10 વાગે તો આપણે ફેસલો મેં લીધ દઈએ એટલે આપણે
હોય હારું પતાઈ જવું પડે.
હમણાં 11 વાગતા ઘેર.
છૂટા થઈ જઈએ. હવ હિંમત કરીએ.
હવ ફેરા થતા ના જઈએ કે આપણે
હા
હા, એ વાત સાચી.
એટલો ગોટ કરવો હિંમત હું આપણે વાર નહીં થાય, આપણે કરી દેવું એટલો ગોટ.
એટલામાં તો હવ
અરે શું ગોટ કરવા છે?
કાકા પેન ગોળ કરવા જઈએ સારું.
કોના તો અલ્યા?
પેલા એક જણા
એટલે ભાઈ એક જણે પૈસા આલ્યા છે કે
હા,
પૈસા આલે કે વાળું
એક જ ગોટ કરવા
એવું છે.
ઓવા
ઓવર રોકડા વધુ પૈસા આલી ગયા છે.
એટલે
રોકડા હતું.
રોકડા આલ્યા છે એટલે.
અમે કીધું નહીં કહેતો હોતું હકા આલ્યા, પણ આજે થોડું છે ને મારે એટલું ફરી આલો ને અત્યારે હું આલી પૈસા આલો ને.
હા પણ એ વાત સાચી છે, પણ અમે પેલું રોકડા પૈસા લઈ લઈએ,
એને રોકડા લીધેલા છે
એમ
રાતે પૈસા લઈ લીધા છે.
એટલે.
નહીં કહેતો, એ રોકડા તો વપરાઈ ગયા ને અત્યારે હું હાલ આલું.
પણ અત્યારે ઓણું કરી દઈએ,
ના, પેલો રોકડા લીધેલા છે ને
હા પણ પેલા
પણ એ તો આપણા ઢુકરું તો કરી દઈએ અત્યારે વન હોય.
પછી પણ
વાત સાચી છે.
હા,
પેલા આવી જાય તો કરશું.
એ તો કાલી વન
એટલે હવે આવો તો સારું, ગોટી કાઢો એટલું પૈસા
હા,
લો જતા રહું આપણે બે હોય.
આલજો, હું વાંધો.
પણ ત્યાં રોકડા લીધા જ પાછા
હા
પણ રોકડા
પેલા જો કે આવી જાય તો.
હા અરે કાલના વપરાઈ ગયા.
એ તો કાલના વપરાઈ ગયા.
આ પૈસા મળે છે નજીક છે, પેલું 5 કિલોમીટર હેડિંગ કોણ થાય?
હા
આ તો નજીક છે લે.
આ હોય નજીક હેડ.
આ તો આપણે ફટને પાછા વળે, હવે પાછા ફટને રોકડા પૈસા લઈને કોમ કરી ફટને પાછા વળી જાવ.
હાર તો રોકડા હાલશો ને.
ઓવા કાકા રોકડા લાવવા પડશે
હા, રોકડા રોકડા ગોડી દો તરત.
ઓહો પાછા
હા, તરત તરત આવો.
ઓવા નાખો, અમાર શહેરમાં નહીં.
કાલ અમે પેલા નહીં જવું.
ના ના, હાલ તમે ફોન
હા અમાર શહેરમાં નહીં,
હા
કરો
હાર તો કાલે
રોકડા લાવવા પડશે.
તરત પૈસા.
પેલા ભાઈ ના ઈ જવું તાના.
ઓવા
હેલો,
હા, આવી દોડો, આવી દો ફટાફટ લેવો ભાઈ, ફટાફટ એટલું કરી કાઢો અને તે પૈસા લઈને છૂટા, બરાબર?
હા લેડો. હા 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 બરોબર.
અને અધૂરું મેલશો જ નહીં આલું.
હા
હા હા, પૂરું જ
પણ આ તો પૂરું
અરે આ તો
કરી નાખીએ.
કરી દેવું.
હા
આ તો હાલ પટાઈ દઈએ.
રોજ આ તો હમણાં પટી જાય
આ તો
ઓહો, આ તો ગોળ કરો
કલાકમાં.
હમણાં પતાઈ દેવું.
એમાં આ તો 10 વાગે પૂરું.
હા હા
અલ્યા આ તો હમણાં હાલ પટી જા.
પણ નાસ્તો લેવા પેલા મોકલવા પડશે.
જાણે
નાસ્તો તો એમ કરો લેતા આવો.
કાકા તમે નાસ્તો લઈ આવો, અમે એટલે કે આ ઓડિયો ગોડીએ
તમે નાસ્તો લઈ આવો,
હા, તે ગોડોળો હું લેતા આવું નાસ્તો, બરાબર?
હાલ અમે ગોડ કરે.
તમે નાસ્તો લઈને આવો એટલે કે અમે ગોડ
સારું સારું સારું.
અરે હરીભાઈ,
દઈએ.
હા
હા,
હા
હા
શું કામ કરો?
હાર તાય નાસ્તો લેતો.
કોમાં ચોખ્ખું કરજો ભાઈ.
હા હા,
હા કોમમાં તમારે એક નંબર કેવું નહીં
હા હા,
હા હા,
પડે.
કોમ પટાઈ જ દઈએ.
કમ્પ્લીટ કમ્પ્લીટ પૂરું.
હવે ડોકો બોકો રો
ઓવા
હા હા
નાખ્યું
તો
કમ્પ્લીટ.
હા હા,
લેડો.
હાલે હું લઈ આવવાનો નાસ્તો.
અલ્યા આ તો હમણાં હાલ પટાઈ દેવું આપણે.
હા હા ઘેર ભેગા
એટલે આટલું પતંગ ઘેર ભેગા.
હવ આ તો હમણાં હાલ પટી
હવ
હમણાં હાલ પાટી ગયો.
જાય.
આ તો પેલા કાકા ના આવતા હતા, આપણે ઘેર ભેગા થઈ
આપણે ઘેર
હા
જઈએ. ચિંતા કરો.
ઉતા કરો આપડે.
પેલા કાકો ચા લઈને આયા યાર અને આપડે પાટી યાર.
હવ રે,
એ તો આજે પેણીયા નહીં ગયા, હમણાં હાલ આપણે પટાઈ દઈએ છીએ.
હા હા એ ને.
અને 10 વાગતા
ભાઈ મજા આવી જાય,
જુઓ,
વાગતા પતાઈ
મજા આવી છે.
ફટફટ કરો
દઈએ.
હા ભલે.
ફટાફટ. તો
મજૂર ખેતરમાં જતો હોય આપણે કોઈ વાંધો જ નહીં. જો કોમ થઈ જાય છે ને આજે બોર ગોળ બોર કમ્પ્લીટ થઈ જાય તો પછી શું છે, કાલ ખાતર લઈ આવો અને ખાતર લઈ આવીને ખાતર બાતર નાખીને પઈ દો, બરોબર છે?
હું પડી દઉં.
એટલે આજ ગોળ થઈ જાય એટલે ગોળ થઈ ગયો એટલે ઢગ થઈ ગયો. આપણે શું કેવું છે ભાઈ?
હવે આપણા મજૂરો મોકલી દીધા છે ત્રણ ચાર.
એમ નહીં, ગોળ થઈ જાય પછી તો શું છે, આપણે પાવ હોય તો પાતા ફાવે, બરોબર?
હા
અને <clears throat> ગમે તે કહીને આપણે પઈ જઈએ કાલે, બરોબર? શું કીધું?
હા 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 કાકા, હા પેલા મજૂર આપણા નહીં
અલ્યા લે, આ મજૂર તો આપણા એ મોકલે છે, મારા આ તો હોય વળી ગયો છે.
અવળો જતો રહ્યો લાગે છે.
હા, લે આ તો હારું, આપણા તો ઉપાય જ થઈ તાને. હા,
ઓહો,
હજે જોઈએ. અલ્યા ભાઈ, શું કરો છો લ્યા?
હા કાકા,
ઉપાધિ કર્યો અને તો
હા ગોળ કરીએ છીએ.
હા,
અલ્યા મારી યાર જવાનું તો નતું કીધું.
અલ્યા તો પેલા કાકો આયા ને.
અલ્યા ઊભો લે.
હા કાકા બોલો બોલો.
અલ્યા તો પેલા કાકો છે.
એ ભાઈ હું કરો છો યાર?
હા કાકા
તમને જો મોકલ્યા તે એમાં ગોટ કરવા ઈ જવાનો તો કોઈ ગોટ કરવાનો હતો?
પણ યાર ઓણે પોણી વાળા જવા જોઈએ.
અરે હું પોણી વાર પણ આપણા તો કાલના પૈસા આલેલા છે ને તમારે
3 કલાકમાં પોણી વાળા છે કાકા.
તમારે કાલ નહીં પમદાર આવી જવું,
ભાઈ ગોટ કરાય યાર. કાલના પમદા ના પણ મારે યાર કાલની પમદા તો મારે પાવાનું છે યાર.
પણ
અલ્યા યાર ઓન ખાતર નાહી તું એટલે યાર વાલા કી કઈ ના આવો.
આ ખાતર નાખેલું છે, ખાતર નાખી રોપ મરાયો.
ખાતર ના તમારી કઈ બધી વાત સાચી છે, પણ જેનું હુંપ્યું એનું કોમ પેલું પટાવવું પડે યાર તમારે.
તમે યાર આવા જુઠ્ઠું
તમારે આવી જવું.
અને
બોલો છો યાર.
વાત ના કાકા, અમે
તમે યાર આવું ના કરાય યાર હો. તમે ગમે તે કરો, મારે પેલું પટી આવે હેઠળ જો.
પણ આમાં ઓણે આટલું જ બાકી
ના
કાકા અમે
છે.
ના,
યાર ના ના યાર.
આમ ચાર.
એ ચાલે જ નહીં ભાઈ. જો તમે ગમે તે કરો કે તો મારું કોમ પૂરું કરો કે તો પૈસા લો, બરોબર? અહીં બધું આ <coughs> તમે જ્યાં છો બરોબર, ઓય અવાજ નહીં તમારે હમુરદું. ગમે તે કરીને અમારે પૈસા લો કે તો તમે અમારું કોમ કરી આલો. બોલો હડો, શું કરશો તમે?
અલ્યા તો પૈસા માંગે છે, શું કરશું પૈસા?
પૈસા માગે જ બનાવવાનું પૂરું કરે કે જોઈ પૈસા હાલશે રે.
તારો આ પૈસા નહીં આવે કે પાછું પૂરું કરવું પડે કે યાર.
કાકા અમને આટલું પટાઈ દે દો.
તારો હા પતાઈ દે.
એ ના ચાલે યાર.
ના યાર અમારા
પણ તમે આ આવડું તમે ધંધો કર્યો છે યાર, આવો ધંધો કરાય જ નહીં.
અમે કાકા
જો
આમાં અમને આટલું પટાઈ દે દો,
10 10 ઓર ઘણી બાકી દે.
ના ના ના, પણ તમને
પછી અમે તમારી આવીએ.
આઈએ
ઘેરથી હું કહીને મોકલ્યા હતા સીધા તમે હેતરમાં જજો. અમે આ નાસ્તો ને બધું લઈને આવ્યા છે બરોબર. અમે નાસ્તાના મારે શું કરવાનું કે રોટલા કઈ લાવ્યા છે, બાજરીના
વાત સાચી છે યાર.
ના ના લાવજો, ખાઈ ગયા મારે ભૂખ લાગી, લાવ
મરચું કઈ લાવ્યા છીએ, હા એ બધું શું કરવાના મારે યાર?
પણ આપા આટલું પટાઈ આલું પણ
ખાઈએ ખાઈએ.
આટલું
આયા પૈસા નહીં આલે આ બધું.
તારે
ઓહો આપણે બધી
તમારે
અમે બે બાજુ
બાકી
યાર આયા
જવું
રહું.
પૈસા જ રીતે આલે
તમારે અમે કલાકમાં આવી જઈશ ભાઈ.
આ તો બધા અમે સીધા બોર્ડ ઉપર જઈએ છીએ
તો તમારી ઈકણ અમે આવીએ છીએ.
હા સીધા બોર પર.
બરોબર. અને તમે આ પટાઈ સીધા હેતરમાં આવો.
હા હા
જો અમે
હા
હા તમે
ખાતર બાતર બધું જે છે એ બધું કમ્પ્લીટ કમ્પ્લીટ કરીને જ
હા હા
કશું
મેકીએ છીએ
હારું
હા બધું.
અને સીધા હેતરમાં જ આવજો તમે. તાને શું કીધું?
હા હા હા
હારું.
હો ને? હા ભાઈ, વાત જોઈએ પાછા આવું કીધું ભાઈ, જલ્દી આવજો
હા ના વાંધો નહીં.
હું કઉ છું કાકા, ફોન ઠેકોન નહીં.
પાછા. હા
અરે હવારે મોકલ્યા હતા ને અવરા જતા હતા ના આપણે શકો અઠા બેસી રહીએ.
કશો વાંધો નહીં, નેરિયામાં થઈને તૈયાર આપણે.
હેડો ઓના કો ઠેકોન નહીં પાછું.
આ તો જવું જ નહીં બોર્ડ ઉપર. હેડ તું નેરિયામાં.
અલ્યા પેલા કાકાજી ના ખબર પડી જઈ તાર.
અરે તું બોલ બોલ કરે છે કે એને આવી ગયા હોય કને, પણ તને ખબર ના
તાણ તું આ કેટલું બોલ બોલ કરે છે કે તાણ
અલ્યા લે
પડે કે આપા આટલું પટાઈ પછી બીજા દાડા જોત.
તાણ તાણ તાણ
આમ અત્યારે શું જવાબ આલવાનું ઈવન?
એ વાત સાચી.
હા, આમ ઉતાર કરો હડો ફટ ને પટાઈ
ઉતા કરો
અલ્યા ધણી નહીં તે ફટોફટ કોળી
દઈએ.
હેડ
ફટ ફટ પટાઈ દેજો
નાખીએ હેડજો.
હાલો ફટફટ પટે હાલો.
જો ફટાફટ.
લે હાલો.